મોડાસામાં બે વેપારીઓના હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે. એકાવન વર્ષીય અતુલ કુમાર ભાવસારનું મૃત્યુ થયું છે. માલવણ ગામના જસવંત સિંહનું પણ હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું છે. મહાકુંભની યાત્રા કરીને પરત ફરી રહેલા હતા અતુલ ભાવસાર કે જેઓનું મૃત્યુ થયું છે. તો લીંભોઈ ભજન મંડળીમાં ગયેલા જસવંત સિંહનું પણ મૃત્યુ થયું છે. રાધનપુર નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસના ગઢમાં ભાજપે પાડ્યું છે ગાબડું. અઠ્ઠાવીસ બેઠકમાં ભાજપ પચીસ અને કોંગ્રેસ ત્રણ પણ સીટ હાંસલ કરી ચૂકી છે. રાધનપુર નગરપાલિકા પર ભાજપે કબજો મેળવી લીધો છે. વોર્ડ નંબર ત્રણથી વોર્ડ નંબર સાતમાં ભાજપની પેનલનો વિજય થયો છે. વોર્ડ નંબર એકમાં ત્રણ ભાજપ, એક કોંગ્રેસના ફાળે ગઈ છે, તો વોર્ડ નંબર બેમાં બે ભાજપ અને બે કોંગ્રેસે બેઠક હાંસલ કરી છે.
પાંચ નંબર વોર્ડનો ઉમેદવાર ગુલામ રસુલ ઇબ્રાહિમ ઘાંચી અને મારા સાથી ઉમેદવારો રમેશભાઈ મકવાણા, રજિયાબેન અને સાબિરાબેન ઘાંચી ચારે ચાર પાંચ નંબરના વોર્ડમાં પેનલ વિજેતા થયેલ છે. તે બદલ રાધનપુરના ટોટલ વોટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મને સાથ, સહકાર, સમર્થન આપી જે લોકોએ દિન રાત તનતોડ મહેનત કરી અમને વિજય બનાવ્યા છે તેમનો પણ આભાર માનું છું અને બીજેપી પક્ષના મોવડી મંડળનો પણ ખૂબ ખૂબ આભાર આભાર માનું છું.
આ જીત જીત તમારી થઈ છે ત્યારે જે વિકાસના કામો જે વાયદો કર્યો, હવે તમે કેવા પૂરા કરશો ઝડપી?
જે લોકોને અમે વાત કરી છે કે રાધનપુરમાં બીજેપીની બોડી બનશે તો રાધનપુરને અમે હરિયાળું બનાવી દઈશું. રાધનપુરની અંદર વિકાસના કામો જે ઘણા દસ વર્ષથી કોંગ્રેસની બોડી હતી, ગામને ઉકેડામાં તબદીલ કરેલું હતું, તેને રળિયામણું અને કાશ્મીર જેવું બનાવવાની અમારી કોશિશ રહેશે.
બસ આજે ખૂબ આનંદ, ખૂબ ઉત્સાહની સાથે મારે રાધનપુરની અઢારે આલમ જનતાનો ખૂબ આભાર માનવાનો છે કે રાધનપુરની નગરપાલિકામાં જે મેં ધાર્યું એથી કલ્પના બારું પરિણામ આવ્યું છે. એ પચીસ સીટો આવી છે અમારી ભારતીય જનતા પાર્ટીની. એમાં દરેક સમાજના કાર્યકર્તાનો ખૂબ હું હૃદયથી આભાર માનું છું અને મોદી સાહેબનો જે મંત્ર છે એને સાર્થક કર્યો છે રાધનપુરની જનતાએ કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. એટલે રાધનપુરમાં જે વિકાસને મત આપ્યો છે એ બદલ જનતાનો ખૂબ હું આભાર માનું છું. અમારા કાર્યકર્તા અને અમારું સંગઠન એ ડૉક્ટર દેવજીભાઈ હોય, અમારે સુરજગીરી બાપુ હોય કે બાબુભાઈ હોય કે અમારે જસુભાઈ હોય કે શહેર પ્રમુખ હોય, આ બધા સાથે મળીને એ કાર્ય કર્યો છે.
મેં તો કોંગ્રેસ મુક્તનો નારો આપ્યો હતો, પણ થોડીક ક્યાંક ચૂક રહી ગઈ કે અમારી ત્રણ સીટો ખરેખર એ ગઈ છે, એનો પણ મને રંજ છે. એ પણ થોડીક મિસ્ટેકના કારણે ગઈ છે, પણ જનતા અમારી સાથે છે. અમે વિકાસના કાર્ય કરવાના છીએ અને નગરપાલિકાને એ વહીવટ સુંદર આપવાના છીએ. રાધનપુરને રડિયાળું શહેર બનાવવાનું છે, એ સંકલ્પ પૂરો કર્યો છે.